નખત્રાણા કુમાર અને નવાનગર નખત્રાણા કન્યા પ્રાથમિક શાળામાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. નખત્રાણા કુમાર અને નવાનગર નખત્રાણા કન્યા પ્રાથમિક શાળામાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં દીકરીની સલામ દેશને નામ કાર્યક્રમ અંતર્ગત નવાનગર કુમાર શાળામાં લુહાર આફરીન અબ્દુલ સત્તાર અને નવાનગર કન્યા શાળામાં જાડેજા વર્ષાબાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. નવાનગર કુમાર શાળામાં સમગ્ર વર્ષ દરમિયાન વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર બાળકોને વિલાસબા વિજયસિંહ જાડેજા દ્વારા ટ્રોફી અને શાળા દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. લખુભાઈ વાઘેલા દ્વારા બંને શાળામાં ધોરણ એકથી આઠમાં પ્રથમ નંબર મેળવનાર બાળકોને ટ્રોફી આપવામાં આવી હતી અને મિસ્ત્રી અબ્દુલ સત્તાર સાલિમ મામદ દ્વારા કુમાર શાળાના ધોરણ એકથી આઠના બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. મારવાડા વીરબાઈ તરફથી જ્ઞાન સાધના પરીક્ષામાં મેરિટમાં આવનારા વિદ્યાર્થીનીઓને ટ્રોફી આપવામાં આવી હતી. ખીમજીભાઈ મારવાડા તરફથી સ્વૈચ્છિક સેવા આપનાર બાલિકાઓનું ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રમુખ તરીકે રાયબા ઇબ્રાહીમભાઈ, અતિથિ વિશેષ તરીકે અશોકભાઈ દવે, મૌલાના અબ્દુલ સત્તાર, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, એસએમસીના સભ્યશ્રીઓ અને ગ્રામજનો, કન્યા શાળાના આચાર્ય પુષ્પાબેન ચૌહાણ, મુસાભાઈ કુંભાર, જયાબેન જાડેજા, જયાબેન ગોર, મોહનભાઈ વાઘેલા, પિંજારા મુબારક, સિકંદરભાઈ કુંભાર, અલીભાઈ લુહાર, રબારી ખીમજીભાઈ, રબારી લાખાભાઈ ઉપસ્થિત રહ્યા હતા. નવી જન્મેલી બાલિકાઓના માતા પિતાને પણ સ્મૃતિપત્ર આપવામાં આવ્યા હતા. નવાનગર કુમાર શાળાના બેન શ્રી ધર્માબેને પ્રાથમિક પ્રવચન કર્યું હતું. નવાનગર કુમાર શાળાના આચાર્ય શ્રી રાજેશ કુમાર પટેલિયાએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. નવાનગર કુમારના ભાવિનભાઈ જોશીએ આભાર વિધિ કરી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે બંને શાળાના સ્ટાફ ગણે સહકાર આપ્યો હતો.